નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પંજાબથી રાજકોટ જતા ટ્રકમાંથી રૂપિયા એંસી લાખનો દારૂનો બિયરનો જથ્થો ઝડપાયો. પંજાબથી રાજકોટ જતા ટ્રકમાંથી રૂપિયા એંસી લાખનો દારૂ બિયરનો જથ્થો ઝડપાયો. પાણશીણા ચેકપોસ્ટ પરથી પ્લાસ્ટિકના રોલની આડમાં લીંબડી અમદાવાદ હાઈવે પર પાણશીણા ચોકપોસ્ટ પરથી પોલીસે એંસી પોઈન્ટ ચોપન લાખનો વિદેશી દારૂ તથા બિયરના જથ્થા સાથે રાજસ્થાનના શખ્સને ઝડપી પાડ્યો હતો. પોલીસ દારૂ, બિયર, અ, મોબાઈલ તથા રોકડ મળીને નેવું પોઈન્ટ સાઠ લાખનો મુદ્દામાલ કબજે કરીને શખ્સ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. અમદાવાદથી એક ટ્રકમાં સફેદ પ્લાસ્ટિકના રોલની આડમાં વિદેશી દારૂ તથા બિયરનો જથ્થો ભરીને રાજકોટ તરફ જવા નીકળે છે તેવી બાતમી પાણશીણા પોલીસને સૂચના અનુસંધાને વાહન ચેકિંગ દરમિયાન મળી હતી. બાતમીવાળો ટ્રક પાણશીણા ચેકપોસ્ટ પર પહોંચતા ટ્રક ચાલકને ઊભો રાખી તેનું નામઠામ પૂછતા તેણે તેનું નામ મોહનલાલ ધીમારાર ખીચડ, રહે હાલીવાવ, તાલુકો ચિતલવાડ, જિલ્લો ઝાલોર, રાજસ્થાન હોવાનું જણાવ્યું હતું. પોલીસે ટ્રકની અંદર તપાસ હાથ ધરતા ટ્રકમાં પ્લાસ્ટિકના રોલની આડસમાં વિદેશી દારૂનો બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂની ચૌદ હજાર ત્રણસો અઠ્યાવીસ નંગ બોટલ કિંમત રૂપિયા અઠ્યોતેર લાખ બાવન હજાર આઠસો, બિયરના આઠસો ચાલીસ નંગ ટીન કિંમત રૂપિયા બે લાખ એક હજાર છસો, એક ટ્રક કિંમત રૂપિયા દસ લાખ, એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર તથા રોકડ રકમ રૂપિયા એક હજાર મળીને કુલ રૂપિયા નેવું લાખ સાઠ હજાર ચારસોના મુદ્દામાલ સાથે મોહનલાલને ઝડપી પાડ્યો હતો. પોલીસે મોહનલાલની પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો પંજાબ ખાતેથી ભરીને રાજકોટ પહોંચાડવાનો હતો. જ્યારે પોલીસે આ બનાવ અંગેનો મોહનલાલ તથા વિદેશી દારૂ તથા બિયરનો જથ્થો ભરી આપનારાને તપાસમાં ખુલે તે તમામ શખ્સો વિરુદ્ધ પાણશીણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને આ બનાવ અંગેની વધુ તપાસ હાથ ધરી હતી. TV news Gujarati, Limbdi.